ફાગણી પૂનમે રણછોડરાયજીના દર્શન માટે લાખો ભક્તો પદયાત્રા કરી રહ્યા છે. 38 ડિગ્રી તાપમાન વચ્ચે પણ શ્રદ્ધાળુઓનો પ્રવાહ અવિરત ચાલુ છે. મંગળા આરતીના દર્શન માટે દૂર દૂરથી આવતા ભક્તોએ ખેડા જિલ્લામાં પડાવ નાખ્યો છે. મહેમદાવાદના રાસ્કા, કનીજ, આમસરણ, ખાત્રજ ચોકડી, સિંહુજ ચોકડી અને મહુધા ટી પોઈન્ટ થઈને જતા માર્ગો પર ધોળી ધજા સાથે ભક્તોની ભીડ જામી છે. અમદાવાદ તરફથી સૌથી વધુ શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. હાથીજણ સર્કલથી ડાકોર સુધીના 62 કિલોમીટરના માર્ગ પર ભક્તોનો વિશેષ ધસારો છે. માર્ગ પર આવતા ગામોના લોકો અને સામાજિક સંસ્થાઓએ સેવા કેમ્પો શરૂ કર્યા છે. સેવા કેમ્પોમાં ભોજન, ચા નાસ્તો અને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વસ્ત્રાલના એક યુવા ભક્તે જણાવ્યું કે તેઓ પ્રથમ વખત પદયાત્રા કરી રહ્યા છે. રસ્તામાં સેવાભાવી લોકો 24 કલાક મદદ માટે હાજર છે. જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ દ્વારા તમામ જગ્યાએ પદયાત્રીની વ્યવસ્થાને લઈ સહાયતા કેન્દ્ર બનાવી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ દ્વારા મહેમદાવાદ ખાતરજ ચોકડી ખાતે વિનામૂલ્યે છાસનું વિતરણનો કેમ્પ પણ શરૂ કરવામાં આવ્યો.
સર, ફાગણી પૂનમ પોલીસ બંદોબસ્ત, ખાસ કરીને કઈ કઈ રીતના પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે?
ફાગણી પૂનમ નિમિત્તે જે યાત્રાળુઓ છે એ પુષ્કળ સંખ્યામાં આવી રહ્યા છે. અમદાવાદ હાથીજણથી લઈ અને મહેમદાવાદ, મહુધા અને ડાકોરનો જે રસ્તો છે એની ઉપર ખૂબ જ ફ્લો શ્રદ્ધાળુઓનો જોવા મળી રહ્યો છે. આ માટે જિલ્લા વહીવટીતંત્રએ તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. જેમાં પોલીસ વિભાગની વાત કરીએ તો બંદોબસ્તની સંખ્યામાં એક એસપી, 13 ડીવાયએસપી, 31 પીઆઈ, અન્ય PSI, police, home guard, TRB, GRD બધું જ ગણીએ તો ડાકોર માટે 1984, બાકી મહેમદાબાદ અને મહુધા જો તમામનું ટોટલ કરીએ તો આ આશરે 2500 જેટલો ફોર્સ બંદોબસ્તની અંદર યુઝ કરેલ છે. જેની અંદર ડ્રોનથી સર્વેલન્સ, કમાન્ડ એન્ડ કંટ્રોલના જે વ્હીકલ છે તે, બીડીડીએસ ટીમ, ડોગ સ્કોડ, જેનું સતત સર્વેલન્સ ચાલુ છે અને શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારે બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ડાકોરનો બંદોબસ્ત અલગ અલગ 8 સેક્ટરમાં ગોઠવવામાં આવેલો છે કે જેથી કરીને જે શ્રદ્ધાળુઓ આવે છે એમને કોઈ પણ જગ્યાએ વધારે પડતી ભીડભાડનો ભોગ ન બનવું પડે અને સરળતાથી દર્શન કરી અને સરળતાથી એને ટ્રાન્સપોર્ટેશન માટેના વ્હીકલ પણ નજીકથી મળી જાય એ પ્રકારની સ્મૂથ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અને બહારથી આવતા તમામ શ્રદ્ધાળુઓનું જિલ્લા પોલીસ સ્વાગત કરે છે અને એ લોકો સરળતાથી ભગવાનના દર્શન કરી શકશે એ પ્રકારની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Kheda.